અત્યારે તો હારું પતી ગયું બધું. મેં પેલા શંભુજીની જવાનું હતું તો હવે હરખાજીને ફોન કરી અને નક્કી કરવું છે, હાલ જવું છે. આમાં ઘરે જ કોઈ છે નહીં, એટલે વળી ઈકણ વળી રોટલા થઈ જાય તો ખાઈએ એમ અને બોલવણું થઈ જાય. હલો, કેટલા હો હરખાજી? ઘરે છો એમ? તો પેલા શંભુજીની જવાનું હતું ને આપડે. હોવે, તો તમે ઈકણ રહો, હું આવું તો. ના ના, રિક્ષા લઈને આવું રહો. એ હારું, હડો તાણ. હા, મોસો બાઈન પડ્યો છે, દાખલો મિલ દઉં અંદર હવે હોય ના પાસે નીકળી જાય રિક્ષા લઈને. બોલ હમણાં અમે આવતા તો મોડું થવાનું જ છે આજ તો. આ શંભુજીને મારા આવશે ખાલી ખોટી. આવો તાણ ચોપો વાસી દો હવે. ચમ ઓમ છે, ઓને શું જોર આવે છે આમ કે ને. હમ. તો હોદ દે ઓમને એમ રહેજો, આવે એટલા ઘડી પાછા. હડો તાણ હવે નીકળી જા. હવે ટાઈમ તો જમવાનો થઈ ગયો છે, પણ હરખોજી છે એટલે વાંધો આવશે નહીં. કેમ કે હરખાજી એના તો એનો મોં નીકળ ઘણું છે અને આમાં તો અમે હીરા છે ઘણા કોઈ દાડો, પણ આ તો વળી હરખાજીને લીધે જાવું છે એટલે ખાવાનું હોય દાબીને ખાવું છે. કોઈ શીરો બીરો બનાવો તો મેળ આવી જાય આમ તો.
એનો ફોન આવ્યો હે, ચંપુજીને ખબર કાઢવા જવાનું ના બધું કેવું પડ્યું વાર ને બાર. હાલથી યાદ કરાયું એમને, એમ હું તો ભૂલી જ ગયો તો. આ જેટલા આ બધા કાપી કાપી લઈ જા ઝાડા. ના ટેણે કોણ લોટો ભલ લાવજે. આ બધું કેવું પડ્યું હે.
આ મારા કાકો તો રમવા નથી જતા અને આખો દાડો કોમ કરે કરે કરે. જેટલું ખેતરમાં કોમ નહીં કરતા ને એટલું તો મને કરે કરે કરે, ચકલું લાવજો ને ચકલું લાવજો એવું કે કે કરે.
અને આખો દાડો એમ તો કશું કરવું નહીં.
કેટલો રહ્યો?
અને આવતો
ચાનો આવે છે.
ચંપલ ગોતતો હતો.
તું ચંપલ ગોતતો હતો? પોણી લોટો ભરવા મેચો શું?
ચંપલ પહેરીને આવું કોટા ના વાગે.
મેં ભરવા મેચો હે. લે પોણી લોટો. અને હું જઉં રહું જંબુજીને ખબર કાઢવા. અબુજીને ફોન આવ્યો હે.
મારે આબુ હે કાકા.
કે કણ આબુ હે?
તમે જે ફરવા નહીં મિલતા ને ગોમે લઈ લઈ જતા છે.
તાર ફરવાની ઉંમર હે હાલ?
હું જ ને તમારા જેવડા થાય એટલે કોમ કરશે શેતન.
એટલે કોમ કરતા થઈ ગયા તમે?
તો મોટા થયા હતા ને વળી.
હા, તો ચેરા વાળતા હોય તો?
અત્યારે તો રમવાની ઉંમર છે.
એટલે રમવાની ઉંમરમાં તો ચેરા વાળવો પડે, સારું લાગે તમને.
એ તો અમને સારું ના લાગે ને તમને લાગે.
આમાં તો સારું લાગે જ છે.
તમે મોટા હો.
હારું, હું અબુજીને પેલા જંબુજીને ખબર કાઢીને આવું.
મારે આબુ કાકા.
અબુજીને ફોન આવ્યો છે.
હું આવું.
તાર શું કરવું છે? એ આઈ
તમારે ફાયદો થાય કાકા. ઈ કર
હું કોનો ફાયદો?
એના તમે પૈસા આલશો ને એના ડબલ આવશે મારે.
આ વાત સાચી હો, ડબલ પૈસા તો આવશે. હારું હેડ, તૈયાર થઈ જા.
સારું
હું આવું રહો ફોન કરીને. હા, તૈયાર થાજે.
કાકા.
તૈયાર થયો?
ઊભો થઈ ગયો.
હેડ તો. હે શંભુજીને ફોન કરવો પડશે. હેડ.
કરી લો.
હા, અબુજીએ કીધું કે ના કીધું?
અને તમે નાયા તો નહીં?
ફોન કરી દઈએ. ચાલશે હેડ ને, શું ના આવું છે એમાં?
નાયા વગર ના જવાય.
હેલો, હા શંભુજી, અમે આવારા છીએ ખબર કાઢવા તમારી. એ હા, ઘરે જ છો ને? એ હારું હારું હારું. હા આયા. હા, રિક્ષા લઈને આવારા હેડો. એ આયા હેડો. એ હા.
મારું બધું હરખાજીનો ફોન તો આવ્યો છે, પણ માં કે હવે આવેલા છે, પણ ખાવાનું તો શું કરશું? અરે માં છે, અમે ચો આપણે ખબર ઊંધા પડે છે. આ વગર કીધે આવેલા છો અમે. આ બોલમનું હતું તાર તો આયા નહીં, હવે રહી રહીને આવે આપણે મોચું લેવા દેવાનું. કશો વાંધો નહીં, હેડો આ બાજુ જો, એ ચા તો પાવશે. હેડો, એટલે ઘડીક વાર ઢોરા સંભાળતા હેડો. હા હા, મારી ગૌરી, ઓ ગૌરી, કીધું તને નથી કીધું, ભયા શાંતિ રાખજે. મારે ગૌરી જોવા આવ્યો હું. એ તો આ કૂતરું એક તો હોય ઉઘરાણું છે ને તો બાખો તારી બખો કઈ કઈ કરે છે. આ બાપડા ઢોરે એમાં એમાં રૂપાઈ ગયા મારા. આ ઢોરણ હવે થોડુંક છે ને આ તો પાણી થઈ ગયું. એટલે આ ઢેકડું નથી. તો છે ને ઢેકડું જ લાંબુ મારવું છે. આ ડોશી એક તો શીખ્યા મેલીને જાય છે. એ પગ થાક ન કર, અમને તને તો ઉડાડી મિલ દે. આખો દાડી બસ ભસ ભસ કરવાનું તાર ને વળી તો કહેતો નહીં તો પૂરા તારી મારું છું. એ નવે તારા બચાવ ઉપાડી જાય.
પાછો આખો દાડો બસ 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 કરે હેરું. હેડો, પેલા મહેમાન આવે છે તો હવે ચા પાણીનું કોક કરું. હેડો.
હેડે હેડ કે રસ્તો હે ને કોનો આવે હે?
લે લે, તમે સાઈડમાં હેડો કેમ પડું?
લે લે લે, આવડે છે રિક્ષા તમને?
તમને ખબર નહીં પડતી અમે આવતા હતા?
લઈને આયા તમે રિક્ષા આવી
અરે આ તો રિક્ષા માજીને લાવ્યો છું.
ડ્રાઈવર?
એ ડ્રાઈવર ગયો એના ગોમેત્રે ગયો છે.
ઓહો, મરાઈ નખાયા છે હોય એને હવે.
એ હેડો ને, શંભુજી ની નહીં જવાનું આપણે?
એ શંભુજી ની તમને રિક્ષા આવડે છે કે નહીં આવડતી?
એટલે આવડે છે, બેસી દો ને, હેડો પડું. કેમ નહીં આવડતી હોય? એમને એમ લઈને નહીં આયા કોઈ રિક્ષા.
શું કેવું? હેડો બેહો.
બેસી જાજો, હેડજો.
હું એને હવે શું કરવાનું?
શંભુજીને ફોન બોન કર્યો કે નહીં કર્યો?
અરે હેડો, તમે જવા દો.
કર્યો હે?
ઓય
સારું, હેડો તાર.
એ આબુજી, હું શું કહું?
હા હા, બોલો.
હું પેલા ઝઘડાની વાત ના કરતા એ જઈ.
અલ્યા ના કરું ના, તમને ખબર તો આપણે એવું કહેવાતું છે.
એટલે આબરૂના કોકરા થાય એ જઈને હવે શું વાત કરે યાર?
ના ના, એવું નહીં કહું, તમે ટેન્શન ના લેવો.
લાલભાઈ એવા છે ને આપણે વાત ના કરાય.
ના ના, આપણે એ વાત કરવી જ નહીં.
ઓય છોકરો એવો હતો. અરે રિક્ષા તો આવડે કે નહીં આવડતી તમને?
એટલે આવડે છે લ્યા.
લે એ ગાડું.
અલે આવડે લ્યા, શાંતિ રાખો કે લ્યા.
લે શું આવડે હે? લે મરાઈ નાખાવજો તમે, આવડી ના આવડી ઊભી રાખો.
શંભુજી ઘર.
આ ચંબુજી કા તમે તો આ જુ વગાડ્યું છે હોય.
અલે એવું તો રહેવાનું યાર, અમે ક્યાં કાયમ ના ડ્રાઈવર છે, અમે તો કોક દાડો.
લે શું રહેવાનું? એટલે ઉતર ઉતર તેની ઉતર.
બધા કોકની ઉપર રિક્ષા લઈને આવો હો.
આ એમની લઈને આવતા રહે છે, ડ્રાઈવર લઈને ના આવે.
અલ્યા ઓને એક તો ભરપારી રિક્ષા લઈને આયા છે, આમ તો ઉપર જાતા પાછું આપણે ને પેલું કરે, ગેસ ના તો પૈસા હાલશે નહીં યાર આપણે. અને આપણે કે રિક્ષા આવડે કે નહીં આવડતી?
શું આવડે છે?
હું સાઈડમાં કઈ ત્યાં બધા ઉભા રહો.
શું સાઈડમાં કરો હવે કરી ગયા. હવે શું હાથ પગ ભગાઈ નાખો તો અમને આમ.
એટલે આયો લે, શાંતિ રાખો કે પેલું વેટાઈ દીધું લે, હેડો ને તમે.
તારી આ ઉતરે છું, આ ઉતરે લેતે ગરે રિક્ષા હાંકતા આવડતું લઈ લઈને આવતા રહો છો કોકને.
એટલે અમે કાયમ નહીં હાંકતા, અમે કોક દાડો ધાકા. તમે આવો એવી વાત ના કરશો હોય, કારણ આપણે બીજા ઘરે આયા છે મહેમાન ગતિ.
શું બીજા કરે આયા આવડે મરાઈ નાખો યાર. કેવું વાજુ છે અહીંયા, પડી જાય છે હજુ.
એ શંભુજી, એ શંભુજી, લે કે છે શંભુજી દેખાતા નહીં?
તમારું શું કોમ હતું? તમારું કોમ હતું કોણ? મારા કાકાનું કોમ તમાર?
એટલે મહેમાન આયા છે, એને બોલાય કે ચેકડ છે રે.
એ કાકા, મહેમાન આયા.
એટલે કોણ આવ્યું?
એટલે આ બાજુ આવો, મહેમાન આયા છે.
લે આયો આયો, ફરો.
એટલે આબુજી આટલા ટોકા પડ્યા ના ઉભર્યા, છોકરો તરત આવતો પડે, તરત આયા તો.
એના કોડપુરમાં હડતાલ છે.
અલ્યા ઓહો, અપુજી આવો રા, આવો રા.
ઓવે,
હા ચંબુજી, હા હા આવો, હારું હારું.
ઓ હરખાજી, સારું છે? બેહો બેહો.
શું કરતા હતા?
લે આ પેલી બાજુ ભેંસે નાખતો તો સારો નાખતો હતો.
એવું હતું?
ઓહો લે બટી, આ મહેમાન આ પાણી પીધું પાવજો. ચાલો ફટાફટ.
રોટો બોલાવો હેડો, આખો દાડો રખડો જ છો અમે તમે કોઈ કોમના છો જ નહીં.
કાકા, મેં સાયકલ ભાડે રમવા જાઉં.
જા.
ના ના, બધા આપણી જ તો સાયકલ તું રંગ. અચ્છા, લોટો માર્યો મેં આમ ગોળ ગોળ પમેની ખાઈ.
પડતો નહીં લ્યા.
ના પડે લે.
ખાટલો ભગાઈ લ્યા, જોજે.
સાયકલ 2 કરોડની સાયકલ છે એની ખબર હે? લે એ છોકરી, અલે આ છોકરો પડ્યો લે.
હા અલા મેલ દે લે, તું પડી લે, મેલ દે સાયકલ મેલ દે.
અલે આ બટી પડતો નહીં, પડતો નહીં, પડતો નહીં. તું 2 કરોડની સાયકલ તો મારી ભાઈ છે.
આ 2 કરોડ ને ઠાઠું છે, કશું નહીં 2 કરોડ ને.
અલે આ ઠાઠું નહીં, હૈદરાબાદ થી હું સાયકલ લાવ્યો છું મારા છોકરાઓ લઈ.
એ શંભુજી, એ થોડો થોડો ઓછા બંડલ ફેંકો.
કેટલા હેલો ને રખડેલ હેડતી હેડ. આ ચાના મહેમાન બેઠા તું પાણી લાવતો જોડે આવે છે એને જો કા લાયો લે લે આપુજી પાણી પીઓ.
એટલે મને સાયકલ
લો હરખાજી પીવો પાણી.
જાવ સાયકલ હાંકવા દે મને. એટલે મારું છે તાર કાકે કીધું હાંકવાનું સમજા.
લે તુમાતા ને શાંતિ રાખજો.
હલો, આપણે પેલી સાઈડ રમવા જવાનું ચુબાવું.
એટલે આ ચુંબા છો નહીં લે, બે ભેગા થઈને રમો.
લે વારા ફરતી નાખો તુમા નહીં.
ઓય
ક્યાં કાં રમવા જાવ? હેલો, આપણે
એ બાજુ રમો બાયણ.
બે ભાઈ આમ શાંતિ રમતા બા ધુપાટા નહીં
અહીંયા પડે નહીં.
ઓવા વગાડતા નહીં એમ.
ના પડે લે. તો મારે પાકા ડ્રાઈવર છે એમ તો.
લે મમરા ખાતા થઈ જાય પાકા ડ્રાઈવર માં અત્યાર ઉંમરમાં.
શંભુજી બેહો
ઓય
બેહો બેહો.
બોલો બોલો બોલો.
અને શું કહો તમારી તબિયત પાણી હવે?
એટલે હોય હમણાં મારી છે તબિયત બગડી ગઈ હતી તો દવાખાને ગયો, 2 દા દાખલ થયો હતો.
એવું એમ? તમે તમને ફોન નતો કર્યો પણ મોદા થયા એટલે તો લો ભૂલી ગયા.
ઓવે. અરે પણ તમે જોડી ક્યાં ફોન કરી ઊંચા પડો?
વાત સાચી, પણ તમારે ફોન તો કરવો પડે કે અમે મોદા છે, તમે દવાખાને ખબર કાઢવા આવી દો કે
હા તે હરખાજી ખબર જ હતી તે.
મેં ફોન કર્યો તો.
તો હરખેજી એમને તો પાસે કીધું છે.
એવું છે એમ?
હોવે.
બીજું કહો.
હવે બીજું હાલ તો અમારે શાંતિ છે, તમારે રેડી એમ બધું?
હવે હાલ તો હવે તબિયત રેડી થઈ ગઈ છે.
બસ તાણ
બીજું કહો તમારે
અમારે હાલ તો હેડ્યું જાય છે.
હા, જલસા પાણી છે હાલ તો.
શું આવ્યું ખેતર મેં?
ખેતરમાં કહું આયા
હવે તમારે હરખાજી શું આવ્યું?
અમાર જાર ને બધું વાયુ કોણ કહું જાર ને બધું એવું છે.
એવું છે એમ ને,
જાર કરી નાખી, મકઈ કરવાની છે ભાઈ, જાર કરી નાખી.
બરોબર.
કહું ને ખાવા થાય ને હાલ તો.
વાહ વાહ, એ વાત સાચી.
મેં ગાધા વગર છે શું હાલ?
આપણે એમ બેઠા પાણી પીધું, પણ હોય આપણે ચા પીવાનું તો કીધું જ નહીં. આ કેમ આવા છે લે?
શીખર હવે જાણું તો કેવું પડે ને,
તો એ તો કહું તા હોય ચા પીવાનું તો આપણને પૂછ્યું નહીં, તો આરે ખાવા શું ખવડાવશે?
કાટું લાગે.
તો આપણે સમાચાર લઈને આપણે નીકળી જાય.
ફોન કરીને હેડ્યો એમ તો પામું હું આવું છું મેં કીધું છે
ભૂલી નહીં ગયા
એવું લાગે.
નકશે ભૂલકાણા.
મગજનો ટચકો અડ્યો લાગે.
હું આ તો દવાખાને રે ને 2-3 દાડા એટલે વળી એને એવું થઈ ગયું હોય.
હા, બે ઘડી ખેડો બસ
આવું હતો ને હેડો.
બીજું કહો.
બસ જંબુજી મજા છે હાલ તો.
એવું છે એમ ને,
હા,
હવ
તો ચા પીજી પીવી છે?
એવું કોઈ વાપરી ગયા લાગે,
વાપરી નહીં ગયા, એને રહી રહીને ખબર પડી છે ચા મેલવાનું.
મગજમાં આવી લાગે
ભૂલી ગયા છે, ભૂલી.
એ
ઓવે.
શું કરશે?
તો કોઈ નહીં, તો હોમે આપણે ના કહેવાય કે મારે ચા પીવી છે એમ તો આપણે.
નહીં પીવી, મત કહી નહીં પીવી ચા હો, નહીં પીવી.
નહીં પીવી?
ના ના ના, બંધ કરી નાખી બાધા હે.
ચમ નહીં પીતા શું?
બે વાર
એવું છે એમ? મારા બેટા મૈન મેં ઘુસડ ભૂસડ ઘુસડ ભૂસડ કરેલા છે, પણ આપણને એવું લાગે છે કે હું ભૂલી ગયો. છેડથી ચાનું કીધું એટલે એવું લાગે થોડુંક. કોણ કોક કરીને મને ચા તો પાવો પડશે. મનાવવું હોય કે ચા પીવા તો મનાવવા પડશે. એટલે ડોશી ચા બનાવજો. તમે ચા પીવો લે.
હું તો નહીં પીતો.
ના ના, પીવો તો પડશે.
તમારે પીવાની અભુજી?
તમે ખાવાની વાતો કરો હના તો ચા પીવાનું તમે હોમે પૂછો હો, આ પાડી નાખો, ચા તો પીવી જ પડશે ને કે પૂછે મરી જા. હા હમણાં.
એમ મુકાઈ દો ચા, હેડો.
ચા ડોશી ચા મિલ દેજો. તો ચા તો પીને જોઈ લે તમે. અમે મારો છો તો કુદાડો આવો છો મારે ઘરે.
ના ના, પીન દે, હેડો ચા.
ના આટલું વળે કીધું તો પી નાખા વળે, તમને ખોટું ના લાગે એટલે.
બરોબર, આમાં તો અમે કોઈ ખોટું ના લાગતું હો.
હા
તમે દોઢમાં ના બોલશો.
ના ના, તો એ તો તમને લાગે ખોટું એટલે. આ તો
એટલે તમે દોઢમાં બોલો મને ખબર પડે પાછી બધી હો.
શંભુજી એક તો તમારી એ ખબર કાઢવાય ને તમે હોમે કહો કે દોઢ બોલે, આવું તમારે ના બોલાય.
તો મેં દોઢમાં શીલો નાખી દીધો તમે તો.
વાત કરો હો તાણે
પણ તમે આ એમ કીધું કે તમારે ખબર કાઢવા આવ્યા તો આટલા દાડા ચો હુઈ ગયા હતા?
એટલે ટાઈમ મળે એટલે આમાં વાત કરો લો.
તો આખું આખા ગામનું બોલમણું થઈ ગયું, તમે રહી રહીને હેડે આવો છો.
તો અમે રહી રહીને દવાય તાણે બધાને ભેગું ના હોય તાણ ના હાચવાય કશું.
સામ ના હશો એ તો
તાણે શીખો વરખાજી
સાચી, આમાં ટાઈમ તો મળવો જોવે ને. મો શેતીમાંથી ઊંચા જ આવતા નહીં અમે.
તાણે
શેતી તો અમે એ કરો, તમે એકલા કોઈ નવાઈ નહીં શેતી કરતા કોઈ વાત કરો
શેતી કરવી પડે તો શેતી વગર કશું નહીં હાલ.
તો અમે તો શેતી જ કરો, અમે કોઈ વાડી નહીં વાવતા કોઈ.
વારી નહીં આવતા.
ના
આજુ આજુ દોઢ બોલે, આ દોઢ બોલે.
દોઢમાં તો જબ્બર બોલે છે. ખબર કાઢવા ઉપરથી આ તો મેના માર માર્યા છે એને તો હાલ.
ઓય ચેક કરે કરવા દો હવે.
હારું હેડો, હાલ તો એને કરે છે ને આપણે
ઓય ઘણું કોઈ કહેવાય નહીં, નકારે આબરૂ કઢાવાય આપડી તો.
કેવાય નહીં એવું જ છે હાલ.
ઓય
જો હેડો.
એ તો બધી આયા તો છે, પણ ચા તો પાવો પડશે, નકર મારા ચારે પછી ગામમાં મારી વાતો કરશે. લે જેઠા, લે ચે રહ્યો તું? અમે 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 આ તું આ મહેમાન રોમ રોમે કરવા રહ્યો છે?
કાકા, હું સાયકલ લાગતો હતો.
એટલે સાયકલ ની માસી, સાયકલ તો આખો દાડો હાંકવાની છે. રોમ રોમ કર મહેમાન ને
આવડું છોકરું રમ રમ કરે છે.
તો.
હા તો પેલું સારું કહેવાય કે યાર
હા,
સંસ્કાર તો હારા આલ્યા છોકરા,
તાણે.
છોકરાને સંસ્કાર તો હાલવા પડી, ને કતારના
હા
જબર આલ્યા તમે સંસ્કાર હો.
છોકરા તો ફાટી જોય તો.
સારું જો રમોઈ બાજુ અને પેલા વગાડે ની વર રાખજો.
આ ચગડતા નહીં પાછા બે જણા.
એટલે તને ખબર હું સિલાઈ મારું? અરે તો મને સાયકલ લાગે. એટલે પણ હું સિલાઈ મારું જો બતાડું તો.
તું પડીશ ભાઈ, માર સાયકલ લાય એટલે પૈસા હેલે મારા કાકો બોલશે હમણાં લાય.
તે તારા કાકો શાના બોલે? મને મારા કાકે કીધું ના, મારા કાકો હમણાં મારશે તે.
નમન ના મારે પણ માર સાયકલ લાવ.
એટલે હાંકવા દે ને, પણ હું મારા કાકાને કહી દઈશ.
ઘડી ઘડી કાલો હટો, હવે તમને નહીં મળે.
એટલે પણ તું ચાલ નો હાંકતો તો હવે મને આ લીધું.
તેના મારી સાયકલ ત્યાં
એટલે તાર સાયકલ
એટલે મારા કાકાને કહી દઉં હમણાં.
એટલે હું મારા કાકાને કહી દઈશ.
એટલે હવે મારા કાકાને કહી દઈશ હમણાં.
મારા કાકાને ખબર નહીં, આજે હટેલો હો પાહો, હરખો હટે ને તો કોઈનું ના રાખે પાહો.
એટલે મારા કાકો આવશે ને તો દુનિયા નષ્ટ કરી દે. એ કાકા, એ કાકા,
લે દુનિયા લા વળી.
એ છોકરો પણ મારે.
લે લે એ એ લે એ પૈસા મૂકી દો કે પૈસા મારી આબરૂ કાઢશે, તમે આબરૂ કાઢશો. રહેવા દો, રહેવા દો. શું છે તમારે બેન એમ કહો? હે, એટલે પણ સાયકલ તમે એકબીજા વારા ફરતી હાકો શું હતો હવે?
આ સાયકલ રાખવા દે તો. પણ આજે આખો દાડો આ કરે, મને હાલ આવે ને તો દેવા આવે.
બટી તને એક વાત, આ હરખાજી છોકરો છે ને મગજ વગરનો છે અને ગોડો છે, એના વાદે આપણે તવડો ના કરાય. હમ હાલો ને, હું સાયકલ એ નાખવા આવી તો ગોડું છે, આપણે ગોડા ના થવાય.
હા તો કાકા આવો.
સમજ્યો? હારું બટી તું આજો. એ પણ હાંકવા આલી છે, હાંકવા નહીં આલી.
છે ને હાંકવા નહીં જતો આ ભંગાર સાયકલ.
અલ્યા પણ આ જો તું તને લે બટી આ છો, હવે કોઈ ક્યાં તમે બેઠો.
આવતો ના માર વચ્ચે, જો ખાલી તાર કાકો બીએ મારાથી.
હારું હારું તું હાથ
એ હવે ઉપર ઉપર.
અલ્યા પણ લેવા દે, ઈ તો બાર છોકરો છે હાવ ગોડો છે, તું એ ગોડો છે.
ના, એ તો ગોડા જેવું હોય તાર.
હા તાર બસ તાર આપણે તું તાર શાંતિથી આજો, એ બોલે ને આપણે મન માથે નહીં લેવાનું હો.
સારું, આપણે બોલે ને તો હું તો દઈશ.
તું તાર રાજ જા. ના ના ને બોલે હો, તું તાર રાજ. આ તો મારું છે મહેમાનનો છોકરો ડાબડી મોટું કોઈ ઓછું છે ને? હે
કાકા ઓન મારવો પડશે હો.
એમને નહીં મારો હવે શું કે તો મહેમાન આવ્યા છે, મહેમાનને આપણે મરાય નહીં, સમજ્યો? નક તો આને હું આવ્યા એક તો તોલે ઊંધું કોઈ નાખું, ગોઠિયા ખાતું કોઈ નાખું આને હું હમણે
હાર હળો કાકા.
અંબાજી એને હવે ચા પાઈ નાખો એ અંબાજી ડાબડી મોટા.
હાર હાર.
જા બટી આપણે સાવ લેતો એક ચા મેલી છે આપણે. લે મારો છોકરો ડાયો છે, આ હરખા જેવો ગોડો થોડો હે નહીં કોઈ. સારું લે લે મહેમાન ચા પીવો.
ત્યારના જ્યાં છો તમે?
અલ્યા છોકરા સુબા પોહલાવા ગયો હતો.
એટલે છોકરાને તો એવું રહેવાનું તાણે.
કેમ? એટલે છોકરા એકબીજા ચુંબક કરી તારે.
હા તાણે એને ના ખબર પડે ને.
ઓય એટલે તાર ચા પીવી લે લે તારા રકીબીન ચા લઈ જા.
હા
પકડા રાખી દી બરાબર થોડીક લઈ રૂમ લે. તાર પીવું તો પીજે, પેલા પેલા પીવો તો હાલજે પાછો.
કાકા એ નહીં આવો.
અરે આવે સારું તું કે.
એ ભણી છે સારી છે ને?
સારી બને.
લો તાર લે, એક વાત પૂછવી છે ને તમને.
શું બોલો?
પેલા લાલભાની કેમ નહીં આયા તાર? હે, આ તમે એમ કીધું, તમે એમ કીધું કે નહીં કીધું?
આવી લાલભાની વાત કો, તમે જવાબ આલો.
એને કીધું તું પણ કે અમારે નહીં આપવું, એ ના પાડી હતી એને.
સમ સમ શું કરો પણ નહીં આવું એટલે?
એને કોઈ કોમ હતું ખેતરનું.
ના ના, તમે હા શું કહો કે શું કોમ હતું?
એને કોઈ કોમ તો હોય કે ના હોય, એને આબાનું ના હોય એની મરજીની વાત છે.
એમ એવું છે?
હવ
પણ તમે મને મારું શું મારા સમાચાર વપરાવા નહીં ના આવે પણ એની હત્તર સારું કોમ મેલીને આવે એવા છે રે.
એ તમારે ફોન કરવાનો, અમારે કોઈ લેવા દેવા નહીં. તમે કરો.
હું ફોન કરું?
હવ કરો.
બસ હું ફોન કરું.
હું
નહીં કરવી ઝઘડાની વાત જ નહીં કરવાની.
નહીં કરવી ને?
એને ખબર પડી જાય કે આ તળકી તળકી બોલે ચમ બોલે, ખબર નહીં પડે.
હા,
એટલે વાત જ નહીં કરવાની.
બસ હું તો લાલભાન ફોન કરી લઉં.
કરો
એટલે નહીં કરો લાલભાન ફોન, રવા દેજો તમે.
લે,
એટલે કરવા જો, કરવા જો
એટલે નહીં
કરવા દો કો કરતા
લે.
કરો, મેલ દેજો ફોન તમે.
આપણે શું લેવા દેવા એમને લાલભાને હંગાત
એટલે પણ કરવા જો, તમે કેમ આટલા કાયા થો છો? લાલભાન ફોન કરું એમાં?
નહીં કરો ફોન, એને રવા દો.
તમે કોઈ કાયા થો છો, કોઈ કરીને આયા લાગો તમે.
કશું કર્યું નહીં.
આવજો, તમારે વાત કરવું હોય આવો.
શું છે?
તમને ખબર હે, હરખોજી અને લાલપાન બધા હમણાં વચ્ચે બોલા બોલી થઈ એને.
શું થયું? એવું તો શું કર્યું પછી?
ઓય ચુમાણા હતા બે જણા,
તે પછી શું કર્યું એનું?
એ કોઈ કર્યું નહીં, બધું એમને એમ પડ્યું છે. એ આ બે છોકરા ઓલા થઈને ચુમાણા હીર્યા બે જણા.
એવું છે એમ ને?
ઓય
આમ તો ચુંબો એવા જ છે, ચમ કે પૂરું મારું શું હરખાજી છોકરો છે ને જબર દોઢું છે.
આ દોઢું હોય પણ આ તો બે જણા ચુમાણા હતા હોમા હોમા જબ્બર નેટ છોડાયા. હું એ અંદર ભેગો હતો.
તો હવે શું કરશે આપણે? એ સમાધાન તો કરાવવું પડશે મારું છે. આ ના ચાલે, આપણે હગા હગામાં આવતો ઝઘડો ના ચાલે.
સમાધાન પણ એ મોનતા જ નહીં, ચીડ કરાવવાનું. તો હું એ તે દાડ વાત કરી હતી પણ કે મારે કોઈ કરવું જ નહીં, કે હોય કે હું પહોંચી વળે ચીડથી એમ કહેતા હતા.
તો કોઈ વાંધો નહીં, હું આવું છું ને, હું સમાધાન કરવા આવું.
અને એવા ખરા ટાઈમે માર ખાઈ નીઠા પડ્યા પાછા.
કોણ હરખો છે?
હોજ ને તાણે હોય
એવું છે એમ? તો કોઈ વાંધો નહીં, હેડો હું સમાધાન કરવા આવું, હેડો હંગાત.
પાકું થઈ જાય
પાકું પાકું લ્યા, હું લ્યા સમાધાન કરવા એટલે લાલભાન મોનવું જ પડે. લાલભા મારે યાર મારું કેટલું મોને ખબર હે તમને?
તો તમે હરખાજીને પૂછી જુઓ, હરખોજી શું કહે.
હા તો પૂછી લો હેડો. હા હરખાજી, આ વાત કરી સાચી છે બધી એમ?
હા શની વાત
તમે આ લાલભાન બે ઝઘડ્યા છો?
લે, આ લાલભાન છોકરાના વખ છે.
હા
હવે મારા છોકરાને મેં શાકભાજી લેવા મેચ્યો હતો, એમાં જુમાના છે બે જણા.
હા બરોબર.
લાલભાઈ લાલભાઈ પર ઉપરનું ઊંધું લીધું કે મેં સેમન લેવા મેચ્યું તો સેમન ના લાય ને એવું છે.
તો કહો વાંધો નહીં, હેડો આપણે હવે.
હરખાજી ચંપો.
હા.
કે હું આવું કે તમારા હંગાત કે સમાધાન કરાવવા.
એટલે સમાધાન કરાવે, કાગળના વાઘ છે, સમાધાન કરતા છીએ.
એ તમે આ કાગળના વાઘ ને કાગળના વાઘ કરી રહ્યા, ખબર છે ચેવો ખતરનાક માણસ છે?
એટલે ગમે એવો ખતરનાક ના વાઘ હોય તો આપણે શું લેવા દેવા એમને?
તો આ તો ભાત તો ખાઈને આવ્યા છો,
ઘરના એમને તો માર તો ખાવી પડે, પણ દાડો તો હજુ બાકી છે, હજુ સીન
હજુ અમારે હરખાજીનો સમય નહીં આવ્યો, સમય
શું કરશો?
હોય
આ બધો હરખાજીનો.
પણ લે એ યાર, બીજી તમને ખબર છે કેવો માથા ભારે માણસ છે, ખબર છે?
એટલે હું તે દાડે તો એને કીધું તું, હું કહું વાહીને એડો ને ખાલી ખોટા ધોકા ખાઈને મરી જા હમણે.
તો અરે હરખાજી તમે કહો તો તમે એને સમજાવો ને. આજે આ એક દંડની માર કાઢી છે ને ફેરથી માર કાઢ્યા તો ગામમાં આબરૂ જાહે લ્યા તમારી.
આખો દાડો માર ના ખાવાની હોય એમ કોકની
અને કહું લે, કહું તમારા કાકા બાપાના ભય થાય એટલે કહું પટાઈ દો લે, સમાધાન ને પટી જાય, શંભુજી આવે એટલે.
ના પટે એવી તમે કોઈ ના પટે. હવે વાત કરો,
એટલે પણ એ તમે મારું મોનો અને આ મારા શંભુજી ઉપર વિશ્વાસ રાખો એટલે તમે. અને હું યા તમને બધું યા સમાધાન બધું કરી આલું, બસ તો હશે કહું બા ભણું બધું થઈ જાય.
હરખાજી વિશ્વાસ રાખો,
હેડો
મોની જો મોની જો.
ઓય
હેડો આવતા હેડો તા નહીં જઈએ.
હેડો તાર હેડજો, એટલે હેડજો ફટોફટ.
લાલપા સમજાવજો ને, કાગળના વાઘ છે, છૂટા થઈ જાવ હોય એ વાઘ ઉડા પડતા હોય એટલે
હવે આ કોમમાં હવે એટલે પણ આ વાઘ વાઘ છે, કોઈ વાઘ બાંધે તો પછી મજા ના આવે લે.
આગુ બાગુ નહીં જોવાનું.
હરખાજી તો યાર આપણે ખાવાનું કે જ નહીં ને હવે પટી જાય.
પટી ગયું, હું બી પૂરું. ચલો હવે અહીંયાથી નીકળો પેલા, હેડો.
અને એમ નહીં તો કોઈ આપણે પૂછે મરી જવાનું યાર.
હા
તમે યાર ખબર કાઢવા લઈને આવ્યા ને તમે આનો પૂછ્યા રાખશો હવે કોઈ કણાઈ?
હવે ગયા તા દ્વારકા અને કાશીના પાછો સંગ એવું છે. હવે નીકળો, હેડો અહીંયાથી, હેડો હેડો.
લે લે હેડો હેડો, હવે તમે આપણે પેલું સમાધાન કરી આવો. હેડજો પેલું.
હળો તાણ પીજે જે પેલો ટેણીઓ લે.
લે જેઠા, લે જેઠા, લે કે ગયો? લે હેડો આપણે હવે તાર આપણે લાવો ને તે તું ઘરે રહે ને.
અગર મમરે ખોવરેલો શું આર્યો?
હા
હે તું આપણે પેલી ભેંસું ને છાણ નાખજે પરી અને પોણી પાવજે પરું.
હા,
હો તું ઘરે રહે, અમે જાતા હો.
લે એને ના લઈ રો હંગાત લઈ રો શું આવતો લે.
ના ના ના, આવડા છોકરા જ નથી આવે.
એટલે ના ના રેડી શું આવતો હંગાત યાર પુડું. હળો લઈ રો પુડું, એમ જ શું નડવાનું.
તાર આપું છે?
હલો કાકા.
હેડો તાર.
હળો લે હરખાજી ઉભા જ રહો.
અરે હા ઉભો હોય, ઓકે.
જો આ પેલો ડાબી મોટો જો આ સાયકલ પડતી નાખીને જરા આ સીટે ભાજી નાખી તો મને
કાકા, માં હરકી મૂકી પણ
હરકી મિલતે પડી હોય હું આના ઘરમાં મિલતે પડી, ઘરમે ઘરમે ના દે રે. હેડ હવે મોટું થાય. એનો તો પાછી વાત આપણે, એનો તો દોડો ખરાબ બરોબર.
હળો શંભુજી હેડજો.
હા હેડો તાર, પછી લઈને હેડો રિક્ષા તમે.
હેડો હેડો.
બે
આ વંચા લીધો હે.
એટલે પણ એ અમારો છોકરો તને નડે છે કોઈ?
ઓય ઘરે રાખ્યો હોય તો
એટલે પણ ઘરે ના રહે કે એકલો જ ના રહે.
લે આબા જાગે પણ તારે શું થાય છે? થોક આવતો હંગાત.
આ તો કેવું છે?
એટલે બેહવા દે કે
રિક્ષા કરી લઈને આવ્યા છે અરે?
લે આપુજી રિક્ષા નહીં આવડતી ચંબુજી. એટલે તું હરખો બે ને પડતો થાય.
હે એટલે એ અલે
એટલે આ જો
આ તો કેવું કે હે?
અપુજી,
અરે આવડે શાંતિ રાખો, આવડે હું ડ્રાઈવર છું.
કશું આવડતું નહીં.
એટલે પણ એ આવી તો રિક્ષા ના હકાય.
હું એ આવ્યો પૂછ્યું તું ચોપે આવી કે ડ્રાઈવર લાયા કે નહીં લાયા?
અરે એટલે એ પણ
અલે ડ્રાઈવર છું લે, તમે બે વગર બેહો કે લે.
અલે એ એ એ એ એ એ આને ભાઈ નાખી લે.
શાંતિ રાખો લે.
એ એ.
આડો નહીં આવો તો બૈરામાં કોટો સોલાઈ ગયા.
અલે આવડે લે, હાંકતે આવડે. અલે ઈ તો વાજુ છે, વાજુ બતાવો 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 બતાવો.
અલે એ, અલે અલે, હરખો છે, હરખો.
અલે હરખાજી, અલે એ હરખા હરખા હરખા, અલે બાઈ ને બાઈ ને બરાબર પૂછા જાવ.
લે એ હરખા હરખા, લે ઊભો થા, એ ઊભો થા લે. અલે એ લે, પણ પેલી બાત જો એ, અલે એ.
અલે હરખા હરખા, ઓ લે બાઈ, અલે હરખા.
આ ડ્રાઈવરિંગ હોય એનું જો.
અલે તમે વાજુ નહીં લે, હે વાજુ નહીં,
આ મારી નાખે તિયાક ના. શું વાંચી નહીં આમ હે?
વાજુ નહીં. અલે અલે ઊભા તો, અલે લે શું કરો લે, વાજુ નહીં
એ ઊભો થા લે. વાજી છે?
કેળોની પથારી પડી છે.
પેડાની ચીડિયું નેહરીજી લાગે.
લે પણ એ આ તો બાપડે, લે પણ એ આવું ના હતા, તમને આમ ખબર પડે કે નહીં પડતી આમ?
અલે એ તરકા મકોડા નાખ્યા તા, ચીડિયું નહીં નાખી.
એ મકોડા ચીડિયું એક જ હોય.
હા
નાની ચીડી છે, એ મકોડા નાખીએ છીએ. એ વાત
હમું થઈ ગયું ને?
ત્યાર પછી
હાડો હમું થઈ ગયું.
શું અમું થઈ ગયું?
અરે આવું ગોડું ડ્રાઈવરિંગ કરતા નહીં, કોકના છોકરા મારી નાખશે તમે આમ.
અલે ડ્રાઈવર છે, રિક્ષા લાયા છો તમે
તારે
તે અમે ક્યાં
તો અમાર જુદું હશે
તારે
દાડી હાકા છે, અમે તો કોક દાડો હાકા છે કે હોવાના
હોય.
કોક દાડો આપા છો તો આવી રિક્ષા કોકની લઈને આવતી છે એમને.
હવે કેવું ચીવડી દવે. આ જે થઈ ગયું હેડો હેડો
તારે હવે આવું હાંકતા નહીં કોઈ દાડો.
આ ખબર કાઢો, મારે જિંદગી જતી રે.
હેડો હરખાજી, હરખાજી હેડો.
તારે હેડે હરખાજી હેડજો હવે, મોડું થાય હું આ લુકડા તો પેલા પેલા કાળો લાગે.
એટલે મને.